તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં. તો થોડુંક ઘરમાં કામકાજ હતું એટલે ઘરમાં હતો, તો એટલે વ્લોગ ચાલુ નહોતો કર્યો. તો હવે આવ્યો છું ગેરેજમાં, તો થોડુંક પંખા સાફસૂફ કરતો હતો. તો હવે પાના પકડ પાછા મૂકવા આવ્યો છું. તો આજ થોડુંક વ્લોગ ચાલુ કરવા મોડું થઈ ગયું. તો વાગી ગયા છે બપોરના બાર, બારની માથે દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે વ્લોગ ચાલુ કરું છું. તો પહેલાં તો બધાને શુભ સવાર કહી દઉં છું. બાર તો વાગી ગયા છે, પણ તોય વ્લોગ ચાલુ કરું છું એટલે કહું છું. તો ચાલો હવે પહેલાં પાના પકડ બધા મૂકી દઉં, પછી આપણે વ્લોગ આગળ વધારી. તે વસ્તુ લેવા ગયો હતો એટલા માટે ટીવીએસ બહાર કાઢ્યું હતું, તો હવે એને અંદર મૂકી દઉં. આ તડકો બહુ વધી ગયો છે ને પેટ્રોલે કાલ નખાયું હજી, એટલે ખોટો ગેસ થાય એવું ન કરાય. તો ચાલો અંદર મૂકી દઉં ટીવીએસની. તો પાના પકડે મૂકી દીધા ને ટીવીએસ એ અંદર મૂકી દીધું છે. તો આ પડ્યું. તો હવે હવે જાઉં છું ઘરમાં, ગેરેજ કરું છું બંધ, કારણ કે અહીં ગરમી બહુ થાય છે. તો હવે જાઉં ઘરમાં, પછી આપણે બપોર પછી વ્લોગ આગળ વધારશું. તો વ્લોગ જોતા રહેજો. અને કાલનો વ્લોગ છે એ અપલોડ કરી દીધો છે સવારે. તો વ્લોગ અપલોડ કરી નાખ્યો, એડિટિંગ તો સાંજે જ કરી નાખ્યું હતું, એટલે સવારમાં ખાલી અપલોડ કરવાનો હતો, સવારમાં અપલોડ કરી નાખ્યો. અને પછી થોડું ઘણું કામકાજ હતું એ કરતો હતો, એટલે વાર લાગી ગયા અત્યારે વ્લોગ ચાલુ કરવામાં. તો ચાલો હવે જાઉં ઘરમાં, ગેરેજ કરું બંધ, પછી જમીન થોડીક આરામ કરી લઉં, પછી આપણે બપોર પછી વ્લોગ આગળ વધારતા રહેશું. તો વ્લોગ જોતા રહેજો. અંદર અંદર મૂકી દીધું ટીવીએસની, કરી દઉં ગેરેજ બંધ, લાઇટ બાઇટ.
તો કેમ છો બધા? આવી ગયો છું ગેરેજમાં. તો હવે વાગી ગયા છે સાંજના સાડા આઠ જેવું થઈ ગયું છે. તો હવે ગેરેજમાં આવ્યો છું. તો હવે પછી ઉઠી ગયો તો ક્યારનો, નીંદર જ નહોતી આવી આજે. તો આજે સૂતો જ નહોતો. પછી ઉઠીને સોપારી કટકા કરવાના હતા, તો સોપારીના કટકા કરતો હતો અને પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. પછી હવે જાઉં છું દૂધ લેવા માટે અને થોડીક વસ્તુ લેવાની છે, તો જાઉં છું હવે. તો પછી આપણે વિલોગ ધીરે ધીરે આગળ વધારતા રહીશું, તો વિલોગ જોતા રહેજો. તો ટીવીએસ કાઢ લો બાયરે, અહીં રાખ્યું છે. આજ બાઈને જ નથી કાઢ્યું, સવારે ખાલી કાઢ્યું હતું. તો હાલો કાઢ લો બાઈને. તો હવે ટીવીએસને બહાર કાઢી નાખ્યું છે. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ. તો પછી આપણે આવીને વિલોગ આગળ વધારતા રહીશું રસ્તામાં દુકાનેથી. પછી આપણે વિલોગ આગળ વધારશું. તો હાલો હવે મળીએ દુકાને. તો હવે વસ્તુ લઈને નીકળી ગયો છું. તો વસ્તુ લઈ લીધી છે બધી, દૂધ લઈ લીધું છે. તો ચાલો હવે વિલોગ પછી આપણે આગળ વધારશું, તો વિલોગ જોતા રહેજો. ઘરે જાય આપણે. વિશાલભાઈ, તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો હવે વસ્તુ લઈને આવી ગયો તો તો વાગી ગયા છે સાંજના નવ, નવની માથે થઈ ગયું છે, પંદરક મિનિટ જેવું. હા, તો હવે આવ્યો તો અંદર ટીવીએસ મૂકવા માટે, તો અહીંયા રાખ્યું છે. કાકા આવી ગયા છે. તો ચાલો પહેલાં ટીવીએસ મૂકી દઉં. તો હવે ટીવીએસ મૂકી દીધું છે. તો હવે વિલોગને કરું છું અહીંયા પૂરો. વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દેજો, એટલે મારો નવો વિલોગ આવે ને તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો આજે નાનો વિલોગ બન્યો છે, તો કાલથી ટ્રાય કરી જોઈશ મોટો વિલોગ બનાવવાની. તો ચાલો હવે વિલોગને કરું છું પૂરો. જાઓ ઘરમાં, જમીન પછી વિલોગને એડિટિંગ કરી નાખું અને અપલોડ કરી દઉં. તો હવે કરું છું ગેરેજ બંધ. મળીએ કાલના વિલોગમાં.